Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, ઓબ્વિયસલી હેપીલી થઈ છે. ગઈકાલે થોડીક સેડ વાળીને એવું હતું, મતલબ એ પાછું એન્ડિંગમાં જ હતું, ડે એન્ડ થયો ને ત્યારે. બાકી અત્યારમાં પાછા મોજમાં આવી ગયા છે, કોટામાં આવી ગયા છે મસ્ત. કારણ કે અત્યારે વિશાલ મૂકી જશે મને મારા પિયર, કારણ કે એમાં એવું છે કે એમને કામ હોય છે ઘરે, આખો દિવસ હું એકલી ને એકલી હોય, શું કરું? એટલે મને બોલે કે તારે આમ થાય પાર્સલ પેકેજિંગ એ મારે હોય તો રાત્રે એમની રાહે રહેવું એનાથી બેટર એ મને મૂકી જાય તો હું ફ્રી થાવ એટલે કોલ કરું તો મને લઈ જાય એવી રીતે. તો આજના બપોરા તો અમારા ત્યાં રહેવાના છે, પણ સવારનું શિરામણ અહીંયા રહેવાનું છે. તો ફિલહાલ આજે પહેલી વાર દૂધની શોર્ટેજ થઈ છે હું આવ્યા પછી, કારણ કે ગઈકાલે તો મેં થોડું જ લીધું હતું એટલે પી પીવાઈ ગયું પાછું. અને અત્યારે જો મારી વિશુ માટે ચા મુકાઈ ગઈ છે, રોટલીનો લોટે બંધ થઈ ગયો છે. તો ચાલો હવે ગરમા ગરમ રોટલી કરી અને નાસ્તો કરી લઈએ ઘઉંના પાપડ સાથે, એટલે મજા આવે. અને ત્યાર પછી કામ બામ ફટાફટ નિપટાવીને પછી ઉપડીએ પિયર. મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બોલો, તો હું રેડી થાવી પેલા તો તમે આવી ગયા.
નીંદર નીંદર. હા, હજી તમારે વિશાલ હજી તો માથું કોરું કરે પાંચ ઉપર પંખો રાખીને, તો એ તમારું માથું કોરું થઈ રે
હા, એ જ મજા આવે, ફ્રેશ થઈ જાય.
તો એ મજા આવે. થાક થાક બાક ઉતરી ગયો તો બસ.
હા હો, મસ્ત ઉતરી ગયું.
મેં આજ તો આઠ વાગ્યામાં જવાનું છે, બસ જો રોટલી માંડું જ છું.
આજે વહેલું જવાનું, આજ તો આઠ વાગે જવાનું. પોણા આઠ થઈ ગયા છે. હા,
હા, તમે ફટાફટ ફ્રેશ થઈને બહાર આવો, પછી મસ્ત એકી સાથે નાસ્તો કરી લે. રેડી? ચાલ.
જોડે જોડે. અને મમ્મી પપ્પા તો કાલે સવારે આવી જશે.
હા, કાલ સવારે તો પહોંચી જશે.
આજ સાંજે બસ છે.
અચાનક જ છે ને?
હા, હમણાં હું, હા, અને અત્યારે હમણાં તને ઘરે તારી ઘરે ડ્રોપ કરી દઈશ, એટલે ઘર ખાલી.
ઓકે, કાલ સવારથી ઘર પાછું વેરું ભેરું. હા, ઘર ખાલી, પાછી વહી આવવાનું જ કામ પતે એટલે.
હા, તું મને ફોન કરજે ને એટલે લઈ જઈશ.
હા, મારે પાર્સલનું ની જ છે બધું. બપોરા કરી પાર્સલ પેક કરી પછી હું ફોન કરું રોંઢે એટલે લઈ જાજો.
મારા બપોરે ક્યાં છે?
તમારા બપોરે મારે ભેગા જ હોય ને ત્યાં, થોડું પછી એકલા હોય એવું છે.
વાંધો નહીં. કેટલી વાર છે ભાઈ હવે?
હારું હાલો, બસ જો ગરમા ગરમ થાવા જ મંડી છે એટલે બેસવા જ મંડો.
ઓકે,
વિશાલ, આ તીર તો ઊંધું અડી ગયું.
તો વાંધો નહીં. હા, બોલ બોલ. કે
મારી મમ્મી કે હું ફોન કરવાની જ હતી કે નવરી હોય ને તો અહીંયા ભરવા આવીએ.
મેં તો કીધું અમે તો બપોરા કરવા ન્યા આવવાના છીએ.
કેમ, શું બનાવે છે?
તે મને કે બપોરા તો તમારે બનાવવાના જ છે ઈ કે ઘરે અહીંયા, અને સિત્તેર કિલો ટમેટાની વેફર પાડવાની છે ઈ કે.
હા હા હા. એટલી બધી એકારે?
એ તો
પહેલી વાર જ સિત્તેર કિલોની પાડતા લાગે છે.
ના ના, આપણે ત્રીસ ત્રીસ હા ત્રીસ ચાલીસ કિલોની તો પાડીએ જ છીએ, પણ અડધા ટકમાં પડી જાય.
દર વખતે તો કંઈક ત્રીસ હોય ને. આ ડબલ થઈ ગયું.
પણ આ તો સવારથી બપોર, બપોરથી સાંજ એવી રીતે ડબલ થઈ ગયું.
ડબલ થઈ ગયું ને પણ. ઓહો.
કારણ કે તડકો નથી પડતો ને વિશાલ, પણ હવે તડકો પડે છે બે દિવસથી.
હા, ધીમે ધીમે હજી તો.
હા, તો મમ્મી કહે કે ઓલી વેફરની સીઝન આવે ને તો થોડોક સ્ટોક થઈ જાય, એટલે બધા લોકોની હા ટમેટાની વેફરની બહુ બધી ઇન્ક્વાયરી છે.
હા, અને ઓર્ડર એ છે ને. ઓકે,
એટલે વેફરમાં આજે હું લાગમાં ચડી ગઈ. મમ્મી કે તારે ઓલા ભરતું જવાનું છે પેકેટ. મેં કીધું વાંધો નહીં, ઈ તો મારથી થાય, બેઠા બેઠા પાટલે બેહું એટલે.
થાય તો કરજે તારાથી. હા, ઠીક, તો વાંધો નહીં.
અને પાડશે મમ્મી.
હા,
તો મને કે જેમ બને એમ તું વેલી આવી જાય. મેં કીધું હું મોડી આવે.
સાડા નવે તને મૂકી જઈશ તમ તારે.
હા, સાડા નવ મૂકી જાય ને ત્યાં થઈ જાય, ત્યાં ઈ નવરી થઈ જાય.
હા,
અત્યારે જો ઈ નાસ્તો જ કરે છે.
ઓકે.
મેં કીધું અમારે નાસ્તો ચાલે.
રોટલી મસ્ત ફૂલે છે હો પણ.
રોટલી તો આપણી રસોઈમાં તો ક્યાં ક્યાં ઘટે જ છે. મારા પપ્પા નહોતા કહેતા ઓલી કેવી છોકરી.
હા, દીવો ગો- દીવો લઈને ગોતવા જાવ તોય ન મળે.
મારા પપ્પા અને વિશાલ જ્યારે બે
મેં તો દીવો દીવો લઈને ગોતવા જાવ તો મેં તો આવો છોકરો ન મળે કીધું.
છોકરો ન મળે, સાચી વાત છે હો. એટલે મારા પપ્પા અને વિશાલ ભેગા થાય ને એટલે અમે દાંત કાઢી કાઢીને બઠા પડી જઈ બે.
મેં કીધું એ તો આપણા મમ્મીએ મને કીધું અહીંથી. મેં પાયલના પપ્પા કહેતા હતા, મેં કીધું ને, મેં તો મારા સસરા કહેતા હતા, મેં કીધું દીવો લઈને ગોતવા જાય ને તો એ પાયલ જેવી છોકરી તમને ન મળે એમ.
હો હા, ગોતવા જાય ને તો હા,
એટલે પછી મમ્મીએ કીધું તારે આમ કહેવાય ને કે દીવો લઈને ગોતવા જાય તો છોકરી ન મળે.
એટલે અમારે દિવાલીને ગોતવા જાવ ને તો અમારે વિશાલ જેવો છોકરો ન મળે તો સાચી વાત છે. તો એવું હામાં હામાં બે દિવેલ પૂરીએ એવા જ છે, ઓલું દિવેલ ઠારીએ એવા નથી. એટલે એવું છે. હાલો તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ રોટલી થવા માંડી છે. વિશાલ દૂધ તો આવ્યું નથી એટલે ચાથી કામ ચલાવવું પડશે, નહીં થાય રસ્તામાં જશે.
હા, ચાલુ નહીં થાય આજે? ઠીક, રસ્તામાં જ હશે અત્યારે, બહાર જ છે.
આવું હમણાં આવું આવું થયા હશે. હાલો ગરમા ગરમ તમે બેસવા માંડો.
કઈ વાંધો નહીં. હા,
ચલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મમ્મીની ઘરે. અને જેમ મેં ને વિશાલે કીધું હતું એ પ્રમાણે કે સિત્તેર કિલો ટમેટાની વેફર પાડવાના છીએ. અને અત્યારે ખીચું આપણું રેડી થાય છે સાબુદાણાનું.
સવારે પાંચ વાગ્યાનું ચાલુ છે પાડવાનું.
આ કેટલામ ખાણવો છે?
બસ આ છેલ્લો ઘાણવો છે, આ પાંચમો ઘાણવો છે.
ઓહો, ટોપ ભરી ભરીને.
હા,
એમાં મેં કીધું તું વિશાલને, મેં કીધું આપણે અહીંયા બપોરા કરવા જઈએ. મમ્મી કે તમારે જે બપોરા કરવા હોય રસોડું ખુલ્લું છે,
હા, એ તમારી હાથે કરવાના છે બપોરા.
અને અમને લાવો આપો બપોરાને.
અમને લાવો આપ, આમ જો મમ્મીના હાથ
મમ્મીને આજ જો થઈ ગઈ હલાવી હલાવીને
તો અને નો હલાવો તો નીચે સાબુદાણો કાચો બેસતો જાય ને કાચો રે.
બેસતો જાય અને કાચું રે.
તો
તો બહુ બધાને ઓર્ડર ને ઇન્ક્વાયરી ભેગા થઈ ગયા છે.
ખાવ જ તમ તારે નિરાતે બધાય.
નિરાતે મમ્મી નાથની વેફર તમ તારે તમારે બધા સુધી પુગાડવાના જ છીએ.
હા, કારણ કે હવે છે ને આ થોડાક સ્ટામાં સ્ટોક કરી લઈ, ત્યાં પાસે બટેટાની સીઝન આવે ને પછી આ નો બને.
હા, પછી આ નો બને અત્યારે, આ મમરી અને ફરફર નો બને, એટલે એના સ્ટોક થઈ ગયા હોય ને તો પછી બટેટાની વેફરમાં જ આપણે ફોકસ રહી.
હા, વેફરમાં જ રે, એટલે જો આ કરી છે ઈ.
તો આજ બપોરાનો પ્લાન શું હતો તમારો? અમે નો આવવાના હોત તો
અમે અમે સેવ ટમેટાનું શાક ને રોટલી.
મેં કીધું વિશાલને, મેં કીધું ત્યાં નકરા શાક રોટલી જઈશે,
આજે મેં તાર પપ્પાને કીધું સવારે.
કારણ કે એને ખબર છે કે ભાઈ સિત્તેર કિલો એટલે ક્યાં ગઈ વાત.
હા, તો પછી અને હજી તો જો ટમેટા આવી ગયા છે,
એટલે એવું છે. તો હજી ટમેટા આવી ગયા છે પાછા, અને પાછા હજી સુધારવાના છે બપોર પછી,
એને હજી ધોવાના છે, સાફ કરવાના છે,
અને સુધારી એનો સોસ રેડી કરવાનો અને સાબુદાણા બાફવાના છે, તે એવું બધું છે.
પલાળવાના.
તો અત્યારે જો તો પછી હું દાલ ફ્રાય બનાવતી થાવ, ધીમે ધીમે રોટલી બનાવતી થાવ.
હમ
મારા સાસુનો ફોન આવ્યો કે તમારે અહીંયા તૈયાર માથે જવું હોય બે છે કે તમારે જ રાંધવું પડે ને, કે એ બિચારા વેફર પાડે કે તમારું કામ કરે,
એને દયા આવે ને મારી.
એવું છે. તો કાલ રાત્રે તો અમે એવા થાકીને ટે થઈ ગયા હતા ને તો અહીંયા ન આવવાનું,
તમે તો એમનેમ થાકી ગયા છો. કાલે હું તો એટલી થાકી ગઈ ને, તમે જો હાડી ને સ્વેટર બધું પહેરીને હુઈ ગઈ.
બે પહેરીને હુઈ ગઈ, એવું છે. તે આજે મારા સાસુ ની બેસી જાહે, એટલે કાલ સવારે અમરેલી.
હારું હારું.
તે એવું છે. તો અત્યારે હાલો મમ્મી આ બધું કામ ઉપાડે છે, જેમ વિશાલે કીધું તે પ્રમાણે દાલ ફ્રાય નો પ્રોગ્રામ છે તો આપણે બનાવતા થઈએ.
ચડી ગયા.
સાબુદાણા મસ્ત ચડી ગયા છે અને હવે એની અંદર ટમેટાનો સોસ એડ થાય છે.
અને આ ટમેટાનો સોસ
આ રીતની આખી પ્રોસેસ હોય છે આપણી સાબુદાણા ટમેટાની વેફરની. અને પ્યોર ટમેટાનો સોસ છે એ પાછા આપણા દેશી ટમેટા નહીં કે વેફર તમને ખાટી લાગે એ રીતના નથી કા મમ્મી?
નહીં હો, ઓલા જો આમ ટમેટા પછી દેખાડશું.
ટમેટા એક નંબર ને મસ્ત. અને દેશી ટમેટા મમ્મી કરીએ ને તો વેફર ટમેટા તો તમારે
અને વેફરમાં છે ને એના બિયા આવે.
બિયા આવે અને ખાટી લાગે વેફર પાછળથી, અને આપણી વેફર ખાટી ન લાગે. તો જે જે લોકોને ઓર્ડર કરવો હોય, ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે આપણી ટમેટાની વેફર માટેનો, તો ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને ફાઇનલી જેમ તમને લોકોને કીધું હતું એ પ્રમાણે કે બપોરા કરવા અહીંયા આવી ગયા છે, પણ આજ તો બપોરા માથે પડવાના છે, કારણ કે ન્યાય લાઈટ જતી રહી અને અહીંયા લાઈટ જતી રહી. આજ તો બે જગ્યાએ ઓલું છે, તે આજ તો અહીંયા તો બપોર પછી છેક લાઈટ આવવાની છે, તો અંધારે આપણે મંગાળા કરવાના છે જે કરવું હોય એ. તો અહીંયા જો આપણે મસ્ત ભાત મૂકી દીધા છે ચડવા માટે, અહીંયા દાલ ફ્રાય બનાવવાની છે એટલે મિક્સ દાળ બધી બફાવા મૂકી દીધી છે, શાક વટાણા બટેટાનું બનાવવાનું છે તો એ સમારીને લઈ લીધું છે, અને અહીંયા રોટલીનો લોટે બંધાઈ ગયો છે. તો ફટાફટ અત્યારે તો ત્રણેય ગેસ હાઉસફુલ, એટલે હવે શાક એક વઘારવાનું બાકી છે, ફટાફટ શાક વઘારી લઈએ ત્યાં ભાત ચડી જાય. અને દાલ ફ્રાઈના મસાલા માટે આદુ મરચાંની પેસ્ટ રેડી કરી લઈએ અને ટમેટા કટિંગ કરી લઈએ, અને એનો વઘાર થતો જાય ભેગો ભેગો ત્યાં શાકે મારું ચડી જાય અને પછી રોટલી લાસ્ટમાં માંડી દઈએ. અને ઓલરેડી તમને હું બતાવી દઉં કે મારે ઘરેથી પહોંચતા પહોંચતા અત્યારે થઈ ગયા છે પોણા બાર, એટલે બારના કાંટા ભેગા થાહે હવા બાર જેવું, એટલે મારે વિશાલ આવી જશે. તો ચાલો ફટાફટ હવે થોડોક જ સમય છે આપણી પાસે, બપોરાની તૈયારી કરીએ. અને મમ્મી તો અત્યારે મમ્મી કહે કે મને તો ઉપર બોલાવા જેવું જ નથી, કારણ કે એટલું બધી વેફરો વેફરો. એ જ્યારે વિશાલ આવશે ત્યારે આપણે બપોરે આટો મારવા જાશું ને તમને બધાને બતાવશું. તો ચાલો વળી જઈએ પાછા આપણે આપણા કિચન તરફ, અને એક ગેસ ખાલી છે ત્યાં આપણે શાક વઘારી લઈએ. આજ તો વિશાલ આની કરતા તો મેં ઘરે રાંધીને જમી લીધું હોત ને તો સારું હોત. આ માથે પડ્યું બધું.
કેમ? આ તો બહુ મસ્ત બન્યું છે.
અમુકનું બે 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 ચાર ને પાંચ જણાનું રસોડું માથે આવ્યું.
લે લે,
મેં તો એમ કે આપણે અહીંયા ખાવાનું હશે.
કઈ નહીં, મમ્મીને મજા નથી, તારે ટેકો થયો ને, એને ટેકો થયો ને,
હા, એને ટેકો થયો. મેં કીધું સારું થયું, મેં કીધું હું આવી, નકર મેં કીધું રસોઈ વગર રહેતા જ બધાય, મોડું થાય.
મોડું થાય થોડુંક.
તો અત્યારે વરાળું કાઢે છે બધું.
પપ્પાને પાછું હાલે નહીં, પપ્પાને હાલે નહીં, પાછું મોડું થઈ જાય મારે.
પપ્પા ટકો કરાઈ નાખ્યો છે.
હા,
એક વાગી ગયો. અને જો મસ્ત આપણે જીરા રાઈસ અને અહીંયા સ્પેશિયલ કાજુ ફ્રાય કરેલા હો, એ પાછા ઘીમાં રોસ્ટ, અને અહીંયા મસ્ત દાળ.
દાળ ક્યાં છે? હા, એ બરોબર છે. ઓકે,
તો હવે ધીમે ધીમે ઠરે પછી ચાલુ કરો અને પછી રિવ્યુ આપજો.
હા,
એક તો આવું આમ મોડું થયું તું, જમીન રિવ્યુ આપજો પેલા, ફૂલ ભૂખ લાગી છે
જમીન પછી રિવ્યુ આપીશ તમને. જમી લઈએ હવે. હા, બહુ મજા આવી હો.
અને નીંદર ચડી છે હવે પૂરેપૂરી.
હા, દાળ ભાત ખાધા ને, દાળ ફ્રાય, એટલે બહુ ઊંઘ આવે એવું થાય
હા, આવે એવું થાય, મારી જેવું થઈ ગયું છે, આંખું વિચાર જા, આંખું વિચારતી જાય છે.
છે. ઘરે જઈને સુઈ જવું છે હવે. તઈ
અને આજ તો મોઢામાં મોઢામાં કેટલા વાગે જમીન પાછા દોઢ વાગી ગયો હમણાં.
બન્યું તો બહુ મસ્ત.
હે ને હમણાં ત્રણ દિવસથી હું બૂંદ બેઠીશ ને તે એક દોઢ એક દોઢ એક દોઢ જ થાય.
હમ થોડુંક લેટ થઈ જાય.
હા,
અહીંયા આવ્યો ને તું તો મને એમ કે અહીંયા જમવાનું વહેલું બની જાય, તું આવી ગયો તો અહીંયા લેટ થઈ ગયું તારે.
અરે પણ એમાં એવું હતું, તમે આપણે સાડા દસ પોણા અગિયારે તો આવ્યા, પછી બધું મારું કામ પતાવતી હતી.
પાછું ઉપર ટેરેસ પર કઈક કામ હાલે છે ને, બતાવો શું છે?
હા, ટેરેસ ઉપર તો અરે તમે ટેરેસ ઉપર જોવો તો ખબર પડે અત્યારે. હાલો, અહીંથી આપણું કામ ચાલુ થાય છે ધીમું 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 ધીમું, તે આખી અગાસી અને હજી ઓલી બાજુ છે.
હા, ચાલો.
સાઈડ એક બે મોટું પથાણું. કેમ વિશાલ?
સંચામાંથી કાઢવાની ને, સંચામાંથી કાઢવાની ને તો તો મમ્મી ફેરવે સંચો
તો ઈ ઈ ફેરવે હું ભરું એટલે જ બિચારીને આજે ઢૂમ થઈ ગયું.
કરી ને, ઓલી પ્લાસ્ટિકની કોથળીમાંથી એ નીકળે,
એમાંથી નીકળે, એમાંથી જ કરીએ છીએ.
સંચામાંથી નહીં.
નહીં, અમુક સંચામાંથી થાય અને અમુક એમાંથી કરીએ. અરે ચોખા
તો તો આ મમ્મી નાખે આ બધું.
તો પછી સાંજે તમે એમ કયો કે મમ્મી નવીન કાંક ખાવું છે, એટલે તમને બે શબ્દ કે અને મને બે શબ્દ કે.
ઓહો હોય, મમ્મીને બહાર લઈ જાય આજે.
આ તો એમાં એવું થયું કે વિશાલ એને મૂળ શું થયું ખબર, આટલી વેફરો પાડી ને અને પ્લસ તડકો થઈ ગયો તો માથે, અને હું નીચે જમવાનું બનાવતી હતી તો એને મૂળ ફૂલ ભૂખ લાગી હશે અને કંઈ ખવાનું નથી, એટલે લો બીપી થઈ ગયું, મજા થોડીક બગડી ગઈ છે.
હા હા, લો બીપી થઈ જાય ને પછી એટલે મજા થોડીક બગડી ગઈ. તડકો તો જો ઉનાળા જેવો તડકો લાગે છે અત્યારે, બહુ છે.
તો આપણે તમને ખબર હોય તો વિશાલ, હું તમારી હાટું મેં ઓલી બનાવી હતી, જોવો ને ઓલું કંઈક ઢોકળા જેવું બનાવ્યું હતું ને માને આવું થઈ ગયું હતું, ઉલટી જેવું જ થાય નકરું, અને સોડા પાઈ પછી કાંઈક નિરાશ થઈ.
હા,
એટલે ત્યારે મને લાગી હતી ફૂલ ભૂખ અને કંઈ ખવાનું નહીં, એને એવું થઈ ગયું કે બિચારીને.
ક્યારેક ક્યારેક થાય આવું.
પછી મને કહે કે ખીચડી કે ઢેફું થઈ જાય, જલ્દી ભર જલ્દી ભર.
હે, હા, ઓલી ગરમ ગરમ હોય ત્યારે ભાવે નહીં આ ખીચું ખાવાનું, મજા ન આવે.
નહીં નહીં, આ ખીચી થોડી ભાવે, એટલે આમ ભાવે પણ સાબુદાણા હોય ને નકરા એટલે આનો ભાવે.
હા, મને ખીચી બહુ ભાવે,
ચોખાની ખીચી ભાવે તમને? લ્યો ચોખાની, હા ચોખાની ફરફર કરીએ ને તો આદુ મરચાની પેસ્ટ ને બધું નાખેલું હોય ને, હા તીખા ને આદુ મરચાની પેસ્ટ હોય ને એટલે.
એ ઘઉંની ભાવે. સુગંધ કેટલી મસ્ત આવે લીલી લીલી છતાં. ફુદીના જેવી ફ્લેવરની સુગંધ આવે છે. હા,
કેટલા કિલો બસ ને હજુ તો પાડવાની જો વિશાલ, આ તો અડધી જ પડી છે હજી તો, એ બધું જ બનાવવાનું બાકી છે સોસ બોસ.
હજી પાડવાની? નીચે ટમેટા તો ઘણા પડ્યા છે. ઓહો.
એટલે મેં કીધું હવે ત્રણ વાગે લગી એને હુવા દે, એક થી ત્રણ, એટલે એને કોટો પૂરો થઈ જાય અને થાક ઉતરી જાય.
હા, એ સુઈ જાય ને તું સુઈ જાય ને પછી હું અત્યારે જાઉં, બરોબર?
વિશાલ અમાર સુઈ જાય.
હા, સાંજે તને લઈ જઈશ, બરોબર?
હવે સાંજે મેળા. Done done.
Okay.
સાંજનું આજ સારું થયું આવી તેને એટલો ટેકો થયો, બાકી આજ તો પૂરું થઈ ગયું હતું.
ફેર પડે ને. હા, તને મજા આવે છે ને અહીંયા?
હા
તને ઘરે છે ને કાલે પૂરું થઈ ગયું હતું.
મારે ડુસ થઈ ગયું હતું બધું.
હા,
પણ એમાં એવું છે વિશાલ કે બધાને ખબર છે કે ભાઈ એકલા એકલા હોય ને એટલે કોઈ ન ગમે. આજ તો કિંજલ દીદીનો ફોન આવ્યો હતો ને તો દીદી કે તો તને મજા આવશે કે મેં કીધું મજા જ આવે ને દીદી, અહીંયા કે એકલા એકલા મુંજારો આવે ને કઈ ગમે નહીં. તો એવું છે.
સારું ચલો, ઊંઘ આવે છે.
વિશાલને હવે આંખું ઊંચી ચડે છે ઓલા ઓલાની જેમ.
હા, રહેતી નથી અહીંયા, આમ ટેકા મૂકવા પડે એવું લાગે છે.
ગલતી છે ગલતી છે ઓલું કસ્તુરી મેથી સમજ કે ગાંજા ફૂક લે આવીશ ને
<laughs> એની જેવું થઈ ગયું.
એની જેવું છે. સારું હાલો.
હા.
તમે જોઈ શકો છો કે આપણા મસ્ત લાલ ચટાકેદાર ટમેટા આવીને રેડી થઈ ગયા છે.
આખી અગાસી.
ભરીને તો વેફર પડી ગઈ છે. હવે આનો રાઉન્ડ આવતીકાલમાં આવશે કે હજી આને વ્યવસ્થિત રીતે સારી રીતે વોશ કરવાના છે, ત્યાર પછી આનો સોસ બનીને રેડી થશે. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે ચીકીઓની પાઈ જોરો શોરોમાં લેવા માંડી છે. મમ્મી ઉત્તરાયણ હવે કેદી છે પાછી?
ઉત્તરાયણ તો આવતા વર્ષે.
પણ મમ્મીને એવું ફીલ થયા કરે છે કે ભાઈ ઉત્તરાયણ હજી મારી તો ચાલુ જ છે.
મારી તો ચાલુ છે. તું તો ઉત્તરાયણ નું કર, દિવાળી વહી ગઈ એને કેટલો સમય, હજી કાલ ઘૂઘરા બનાવ્યા નહીં?
કાલ ઘૂઘરા બનાવ્યા, દિવાળીએ તો મમ્મી કઈ ઘૂઘરા ગયા છે આપણે.
ઓહો હો હો હો.
મમ્મીને ઘૂઘરા જોઈને પછી કાંઈક ખાવા માંડ્યું કે
આ મેં કીધું હવે તો અમારે ઘૂઘરા ચાખવાય નથી ને કરવાય નથી
ચાખવાય નથી. કાલે વિશાલે એટલા ટાઈમ પછી ઘૂઘરા ખાધા ને મમ્મી બહુ ભાઈવા એને પ્રમદી કે એટલા ટાઈમ પછી આપણે ખાઈએ ને એટલે બહુ મજા આવે ખાવાની.
એમ ને. અરે એને ખાધું તો આપણે દાદાને મેં એક હતું તો આજે મેં દાદાને દીધો, મેં કીધું આલ્યો.
દાદા એ ખાધા, દાદાને દીધો તો એવું છે.
હં.
તો અત્યારે જો ત્રણેય અત્યારે ફોરેનના પાર્સલની તૈયારી મમ્મી કરે છે. તો અત્યારે તલની ચીકી થઈ ગઈ છે, ડાળિયાની થઈ ગઈ છે, અત્યારે માંડવીની ચીકી બનીને હવે રેડી થાય છે. પછી લીલી હળદર છે, આંબા હળદર છે, સુખડી છે, મસાલું, ટમેટા વેફર, મમરી, ઘણી બધી આઈટમ્સ છે, ખજૂર પાક.
ખજૂર પાક છે.
એટલે ઈ આવતીકાલમાં મોકલવાનું છે આપણે. એટલે તૈયારી બધી અડધું આજે બનશે, અડધું કાલ બનશે.
હા, અડધું કાલે બધું.
ટમેટાની વેફર શું કે પછી
અરે બપોરે તો મને ફેર ચડવા મળી,
વિશાલને મેં કીધું ને, મેં કહ્યું દક્ષાબેન નું બીપી થઈ ગયું લો હવે
બીપી લો થઈ ગયું, ખાધા વગરની પરોઠા
તો ખાધા વગરનું. મેં કીધું મારે જેવું જ થયું તું, ભૂખ લાગી હારી પટની અને ખવાણું નહીં ટાણે કાંઈ. એટલે મેં કીધું
તો સવારે પણ પરોઠું કર્યું ને તો મને ન ભાવ્યું, પછી અડધું જ પરોઠું મેં ખાધું.
એટલે મેં કીધું એને ફૂલ ભૂખ લાગી, મેં કીધું થોડોક નાસ્તો થઈ ગયો હોત ને તો વાંધો ન આવત. જઈ કે બહુ કેરી. મેં કીધું તો.
તો ફાઇનલી અત્યારે અમારે વિશાલ આવી ગયા છે ઘરે. અને વિશાલ ગયા ત્યારના કામમાં હતો, વિશાલ અત્યારે ફ્રી થયા છીએ.
હવે ભાજી ખાવાનો પ્રોગ્રામ છે અત્યારે,
તો અહીંયા તમે ભાજી ખાવાના પ્રમાણમાં વાસણ જોઈ શકો છો, ટોપ ને તપેલા ને તગારા ને બાપા રે, ઉટકી ઉટકીને થાકી ગયા એમ.
એટલે જ ને. હા, ઉટકવા વાળા
એટલે ઉટકો પાયલ નહીં, એટલે મમ્મી મમ્મી એટલે મમ્મીને અત્યારે મમ્મી કહે કે રસોઈ પાણી બનશે નહીં, કારણ કે કાલે ફોરેનનું પાર્સલ નીકાળવાનું છે, એટલે એનો અડધો માલ આજે બન્યો, અડધો માલ કાલ સવારે બનશે.
મમ્મી. હમ
એટલે બપોર પછી હું આવીને પાછી પેક કરી જઈશ.
હા,
એટલે કાલ બપોરે એટલા પાર્સલ નીકળવાના છે. અને ટમેટાની વેફર, હા કાલ આપણે આવી જાય ઘરે એરું ભેરું હો.
કાલ સવારે તો આવી જશે મમ્મી પપ્પા આવી જાય કાલે.
હા કાલે સવાર વહેલા તો ઈ આવી જશે.
હા,
એટલે અત્યારે હું ને વિશાલ એકલા હતા, એટલે મેં કીધું અહીંથી જઈએ ને જમવાનું બનાવીએ અને એના કરતાં હવ હારે જ ચારે જઈ આવીએ
તારે એકલા બધી મહેનત કરવી નહીં, મેં કીધું થોડા બે માટે.
તો, અને ડિનર મસ્ત કરી લઈએ. મમ્મીએ હજી તો બહાર નીકળતા નથી, તૈયાર થાય છે, સવારના <laughs> વેફર પાડતા હતા તો હજી રેડી થાય છે.
હા, એ
એટલે પછી જઈએ સીધા જમવા માટે અને મસ્ત એન્જોય કરીએ. અને હવે ફ્રી હો વિશાલ, હવે ડ્યુટીમાંથી છૂટી, વાહે ડ્યુટી હજી પડી છે, એ મમ્મીને હજી કાલ નિભાવવાની છે.
હા
એટલે મેં કીધું કેટલા ટમેટા છે, હજી બધા ટમેટા વોશિંગ થશે અને વોશિંગ થઈ અને કાલે એનો સોસ બનશે અને પ્રમદી સવારે વેફર પડશે પાછી ત્યાં.
હા, ટમેટા જો ને કેટલા બધા પડ્યા છે, પછી બનશે. ત્યાં થોડીક સુકાઈ જશે.
હા હા એટલે વન બાય વન એમનું શેડ્યુલ ચાલુ છે, ધીમું ધીમું.
બરોબર છે. હા,
કરધણી કરધણી તો હાવ ટે થઈ ગયા છે, ઈચ્છા નથી હુઈ જવું છે.
તો બહાર જવાની ઈચ્છા નથી થતી, એવા થાકી ગઈ, એમ થાય હુઈ જવું.
મમ્મી કહે કે હું કાંઈ નહીં કરું,
તો પછી રેવા દે.
અમે જમી લઈએ એમ.
ઊંઘ તો મને આવે છે, હું ઘરે જઈને સુઈ જાઉં.
તો બપોરે તો જમ્યા નથી.
ઊંઘ હવ ને ચડી વિશાલ મને. અરે બપોર હું હુતી ને મમ્મી ચાર વાર ઉઠાડવા આવી પણ મારી આંખ ઊંચી ન થાય.
અહીંથી હું ઘરે જ ગયો હતો ને, ઘરે અડધી કલાક લાંબો થયો. પછી જીજુ કહે કે તું ગામમાં હતો?
તો
મેં કીધું હું ઘરે આવી ગયો હતો. અને મેં કીધું હું સુઈ ગયો તો ઊંઘ બહુ આવતી. મેં જમ્યો ને કે હું જમવાનું હતું?
તો
મેં કીધું દાળ ફ્રાય હતી. કે તો તો તને ઊંઘ આવે જ ને કે.
દાલ ફ્રાય ને જીરા રાઈસ ને બનાવીને હું તો થાકી ગઈ ને મમ્મી તો સીધી હુઈ જ ગઈ, ઢીંગલી જ.
હા
તો હા, એટલે હવે જઈએ હાલ.
તો એવું છે, ઢીંગલી જ થઈ ગઈ. અને જો અહીંયા પાછા ઓર્ડર માટેની વેફર જેમ તમને સવારે બતાવી એ પ્રમાણે વેફરે બની ગઈ અને ન્યૂ વેફરના મસ્ત મસ્ત ટમેટા આવી ગયા છે.
હા, હવે કેટલા કિલો હોય છે મમ્મી?
આ મમ્મી ટમેટા કેટલા?
પચાસ કિલો છે.
પચીસ કિલો ને પચાસ કિલો.
પચાસ પચાસ.
ઠીક, બરોબર.
પચાસ કિલો વિશાલ. હવે ઈ કાલે કટિંગ થઈને કાલે એનો સોસ બનશે અને પ્રમદી વેફર પડશે.
હા, ઠીક. ચાલો જઈએ આપણે,
હારું હાલો, ફિલહાલ આપણે નો ઇન્ટરેસ્ટેડ એમાં.
ચાલો જઈએ આપણે, બરાબર, જમી લઈએ.
હા આપણે અત્યારે પાઉંભાજીમાં ઇન્ટરેસ્ટેડ.
હા
હાલો મસ્ત જઈએ. જો કે મારો નાસ્તો તો થઈ ગયો છે સુખડીને એવું.
હા, ચાલો જઈએ.
તો હારો હાલો વિશાલ, હવે ભૂખ લાગી છે જોરદાર, હવે નહીં ખમાય, હવે સીધું જઈ અને ડિનર કરી લઈએ.
હા, મને પણ
વાગી ગયા છે નવ અને અહીંયા હાવણો લઈને વિશાલ મિંદરીને બચારે રમેશ ક્યારનું ભગાડે બહાર કર્યું.
ગોળી કાઢે ગયું તો
ગોળી હવે માવ આવશે જ નહીં. વિશાલે નાખ્યું એક હાવણું નાનકડું એવું.
હું આવ્યો ને તો આ થેલી છે, આમાં બોટલ છે પાણીની, આમાં વીખતું હતું, મોઢું મારતું હતું, એને એમ કે કંઈક ખાવાનું છે.
હા હા ખાવાનું છે.
હા, હાવણો લીધો ને તો આની હેઠે વયો ગયો.
હજી તો લીધો વિશાલે ત્યાં તો હેઠે વયો ગયો. તે ક્યારનું આમથી આમ આમથી આમ વિશાલ આમ જાય ઈ આમ આવે, તે ક્યારના આમથી આમ બે કરતા હતા. પછી વિશાલને મેં કીધું ઘડીક આમ જાઓ, એ હવે નો આવે.
હવે નો આવે, માંડ માંડ ચડ્યું એ તો.
હવે એમ નાનું એકડું એવું હતું વિશાલ, હાવ નાનું એવું હતું.
હા, ના ના, હાવ નાનું નહોતું, એ દિવાલ ચડી ગઈ તો થોડુંક નાનું.
એટલે એમ થોડુંક આમ હતું, પણ આમ બિલાડી જેવું ડાઘા જેવું નહોતું.
એવું ઓલું મલાઈને બધું હતું કે નહીં, એટલે રોજ રોજ બધું ખાવાનું મળે.
હા હા
જો આ બધા પગલા જો.
એ હા, આમ જો એ પગલા પાડી દીધા હાળાએ.
હમ
એટલે બહુ ધ્યાન રાખવું પડે વિશાલ, રસોડામાં રસોડું બંધ જ રાખવું પડે તો નકર અંદર આવી જાય સીધું, દૂધ બૂધ આપણું પડ્યું હોય તો એવું છે.
અત્યારે બંધ જ રાખવું પડે ને. હા, નવ વાગી ગયા જો.
તો આમ જો મારા પથારા હજી પીડા છે, वासन का खड़कला अभी पड़ा है, अभी कपड़े खड़ी करने बाकी रह गए हैं। तो चलिए अभी नौ बजे है, सवा नौ बजे तक हमारा दोनों काम निपट जाएगा आराम से, फिर रेस्ट करेंगे। और बहुत जो खाना खा लिया है वो भी पाचन तो करना पड़ेगा ना, तो अभी ये दो काम करेंगे, फिर आराम से मस्त रेस्ट करेंगे। कल मिलेंगे आप सभी को एक नए व्लॉग की एक नई सुबह के साथ और बहुत ज़्यादा एंजॉय करवाएंगे क्योंकि मम्मी पापा आ गए हैं अभी, मतलब आ जाएंगे तो घर हमारा पूरा हरा भरा हो जाएगा, क्योंकि दो तीन दिन से तो सिर्फ हम दो ही दो हैं, तो व्लॉग इतना ज़्यादा शूटिंग नहीं हो पाता है। विशाल चले जाते हैं, मैं चली जाती हूँ, तो फिर Vlogging में थोड़ा प्रॉब्लम, मम्मी पापा होते हैं तो बातचीतें होती रहती है, व्लॉग में मज़ा आता है। तो कल आप सभी को बहुत ज़्यादा एंजॉय करवाएंगे, तो कल का व्लॉग देखना मत भूलिएगा। तो फाइनली वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो।